S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં Olwen Hospitalનો પ્રારંભ કરાવતા આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ. રાજ્યના પ્રથમ exclusive foot and ankle centre Olwen Hospital orthopedic super specialist and imaging સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જાણીતા હસ્તી અને હેલ્થકેર પ્રોફેશનલની હાજરીમાં Gujarat ના આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલે આ ફેસિલિટીનું ઉદ્ઘાટન કર્યું હતું. આ સાથે Gujarat માં ઓર્થોપેડિક કેર અને ઇમેજિંગ એક્સલન્સમાં નવા યુગનો પ્રારંભ થયો છે. ઓલિવ હોસ્પિટલ Gujarat માં સૌ પ્રથમ exclusive foot and ankle centre છે, જે ફૂટ એન્ડ એન્કલ ટ્રોમા તથા વિવિધ ફૂટ પેથોલોજી સહિતની સૌથી શ્રેષ્ઠ અને તમામ પ્રકારની સર્વિસીસ પૂરી પાડે છે. પુનિયાદ ધામના પ્રેમ જીવન સ્વામી મહારાજે તેમની દિવ્ય ઉપસ્થિતિ સાથે આ ઉદ્ઘાટન પ્રસંગને શોભાવ્યો હતો. વિશ્વ ઉમિયા ધામના પ્રમુખ આરબી પટેલ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે હું આ હોસ્પિટલ ઊભી કરવા માટે ડોક્ટર નૃતિક પટેલ અને સ્નેહલ પટેલને અભિનંદન પાઠવું છું. આ ફેસિલિટી ઉચ્ચ ગુણવત્તાની ઓર્થોપેડિક ટ્રીટમેન્ટ અને રેડિયોલોજી સર્વિસીસ પૂરી પાડશે તથા હેલ્થકેર ઇકોસિસ્ટમને મજબૂત બનાવશે.
સોલા સાયન્સ સિટી એરિયામાં Olwen Hospital કરીને ઓર્થોપેડિક સુપર સ્પેશિયાલિટી અને રેડિયોલોજી સેન્ટરનો શુભારંભ કરવા જઈ રહ્યા છીએ અને માનનીય શ્રી ઋષિકેશ પટેલ સાહેબ દ્વારા એનું શુભારંભ થઈ રહ્યું છે. આ હોસ્પિટલ એ Gujarat ની ફર્સ્ટ એવર કે Gujarat માં સૌ પ્રથમવાર ફૂટ એન્ડ એન્કલ એટલે પગની એડી, પંજા અને ઘૂંટીના ઘૂંટીના સાંધાના નિવારણ માટે આપણે Gujarat નું ફર્સ્ટ એવર એવું સેન્ટર Olwen Hospital ઓપન કરી રહ્યું છે. અને આ સાથે સાથે રેડિયોલોજી સેન્ટરમાં x ray, sonography, two D echo અને ડોપલરની સેવા આપણે પૂરી પાડવા જઈ રહ્યા છે. અને આ જ સાથે આપણે માનવતાના ધોરણે આપણે કોઈપણ વર્ગના દર્દીને આપણે સેવા કરી શકીએ એ જ અમારો ઉદ્દેશ્ય છે.
અને સરસ મજાનું ઓર્થો અને રેડિયો બેનું કોમ્બિનેશન, પતિ પત્ની બંને સાથે મળી અને સરસ મજાની આ હોસ્પિટલ એક સુવિધામાં આરોગ્યની વધારો કરી રહી છે.
સરદારધામના પ્રમુખ ગગજી સુતરિયા, માણસાના ધારાસભ્ય જેએસ પટેલ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સેક્રેટરી ડોક્ટર અનિલ નાયક, Ahmedabad મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર તુષાર પટેલ, એક શ્રી એકતાલીસ ગ્રામ પાટીદાર ફાઉન્ડેશનના પ્રમુખ એન કે પટેલ અને એકતાલીસ ગ્રામ કડવા પાટીદાર સમાજના પ્રમુખ સાકરચંદ પટેલ ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર નૃતિક પટેલે આદરણીય અતિથિઓ અને સમાજના અગ્રણી નેતાઓની હાજરીમાં અમારી હોસ્પિટલ ઉદ્ઘાટન કરતા અમને આનંદની લાગણી થાય છે. હોસ્પિટલ ઉત્કૃષ્ટ ઓર્થોપેડિક કેર, ખાસ કરીને ફૂટ એન્કલ સર્જરી પૂરી પાડવામાં પ્રતિબદ્ધતા દર્શાવે છે. અમે હેલ્થકેર ડિલિવરીમાં હકારાત્મક પરિવર્તનો લાવવા અને માપદંડોને પુનઃ વ્યાખ્યાયિત કરવા માટે સમર્પિત છીએ. Foot and ankle surgery, diabetic foot care નિપુણતા ધરાવતા જાણીતા ઓર્થોપેડિક સર્જન ડોક્ટર નૃતિક પટેલનો બહોળો અનુભવ ધરાવે છે અને છેલ્લા છ વર્ષમાં તેમણે પાંચ હજારથી વધુ સર્જરી સફળતાપૂર્વક હાથ ધરી છે. Gujarat માં તેઓ એકમાત્ર એન્કલ રિપ્લેસમેન્ટ સર્જન છે અને જટિલ ફૂટ અને એન્કલ સર્જરી હાથ ધરવામાં તેમની નિપુણતા પણ માટે જાણીતા છે. ડોક્ટર સ્નેહા પટેલ કન્સલ્ટન્ટ રેડિયોલોજિસ્ટ અને ફેટલ મેડિસિન એક્સપર્ટ છે અને સાત હજારથી વધુ સોનોગ્રાફી અને દસ હજાર સીટી સ્કેન, એમઆરઆઈ પ્રભાવશાળી રેકોર્ડ પણ ધરાવે છે. તો સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.